નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરીને કોમેન્ટમાં જય જગન્નાથ જરૂરથી લખજો. ઓડિશાના પુરીમાં આવેલું જગન્નાથ મંદિર ભારતના ચાર પવિત્ર ધામોમાંનું એક છે, જ્યાં દર વર્ષે આષાઢ માસમાં ભવ્ય રથયાત્રાનું આયોજન થાય છે. હિન્દુ ધર્મમાં જગન્નાથ રથયાત્રાનું ખૂબ જ મહત્વ છે. જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથ વિરાજમાન છે, જેઓ ભગવાન વિષ્ણુના અવતાર શ્રીકૃષ્ણનું એક રૂપ માનવામાં આવે છે. જગન્નાથનો અર્થ થાય છે જગતના નાથ. આ યાત્રા આષાઢ માસની શુક્લ પક્ષની દ્વિતીયા તિથિથી શરૂ થાય છે અને ભગવાનની પરત ફરવાની સાથે તેનું સમાપન થાય છે. જગન્નાથ મંદિર સાથે જોડાયેલી એક પૌરાણિક કથા અનુસાર, મધ્ય ભારતમાં રાજા ઇન્દ્રદ્યુમ્ના ભગવાન વિષ્ણુના મોટા ભક્ત હતા અને હંમેશા તેમના દર્શનની ઈચ્છા રાખતા હતા. એક વખત એક ઋષિ તેમના મહેલમાં આવ્યા અને રાજાને કહ્યું, રાજન, ઓડિશામાં ભગવાન વિષ્ણુના ભવ્ય રૂપ નીલમાધવની પૂજા થાય છે, પરંતુ તે સ્થળ ઓડિશાના કયા ભાગમાં છે તે તમારે શોધવું પડશે. શું તમે આ સત્યનો માર્ગ અપનાવશો? આ સાંભળી રાજા ઇન્દ્રદ્યુમ્ના ભગવાન વિષ્ણુના દર્શન માટે ઉત્સાહિત થયા અને તેમણે તરત જ મહેલના મુખ્ય પૂજારીના ભાઈ વિદ્યાપતિને ઓડિશા જઈને નીલમાધવની શોધ કરવાનો આદેશ આપ્યો. રાજાના આદેશ અનુસાર વિદ્યાપતિ ઓડિશાની યાત્રા પર નીકળી પડ્યા. લાંબી યાત્રા બાદ જ્યારે વિદ્યાપતિ ઓડિશા પહોંચ્યા, ત્યારે તેમને ગુપ્તચરો દ્વારા ખબર પડી કે સબર જાતિના મુખિયા વિશ્વવાસુ એક ગુપ્ત ગુફામાં નીલમાધવની પૂજા કરે છે. વિદ્યાપતિ વિશ્વવાસુ પાસે ગયા અને વિનંતી કરી, કૃપા કરીને મને દેવની પૂજાનું સ્થળ બતાવો, હું તમારી સાથે આવ્યો છું. વિશ્વવાસુએ જવાબ આપ્યો, ના, હું તમને તે સ્થળે લઈ જઈ શકું નહીં, મને માફ કરો. વિદ્યાપતિએ વિચાર્યું, જો હું આમ જ પાછો ગયો તો રાજાને શું જવાબ આપીશ?
વિદ્યાપતિ તે ગામમાં જ રોકાઈ ગયા. થોડા દિવસોમાં તેમને વિશ્વવાસુની પુત્રી લલિતા સાથે પ્રેમ થયો અને બંનેએ લગ્ન કરી લીધા. લગ્ન બાદ વિદ્યાપતિએ પોતાની પત્નીને કહ્યું, લલિતા, શું તું તારા પિતાને નીલમાધવની એક ઝલક બતાવવા માટે વિનંતી કરી શકે? તારા પિતા તારી વાત નહીં નકારે. લલિતાએ જવાબ આપ્યો, પિતાજીને આવવા દો, હું વાત કરીશ. લલિતાએ પોતાના પિતા સાથે વાત કરી અને વિશ્વવાસુએ એક શરતે સંમતિ આપી કે વિદ્યાપતિ આંખે પાટો બાંધીને જ જશે. વિદ્યાપતિએ શરત માની લીધી, પરંતુ તેણે ચતુરાઈથી પોતાની સાથે રાઈના દાણા લીધા અને ગુપ્ત ગુફા સુધીનો રસ્તો યાદ રાખવા માટે રસ્તામાં રાઈના દાણા નાખતો ગયો. ગુફામાં પહોંચીને જ્યારે વિદ્યાપતિએ નીલમાધવની દિવ્ય પ્રતિમા જોઈ, તો તે એ જોતો જ રહી ગયો. રાજા ઇન્દ્રદ્યુમ્ન વિદ્યાપતિ સાથે નીલમાધવના દર્શન માટે નીકળી પડ્યા, પરંતુ જ્યારે તેઓ ગુફામાં પહોંચ્યા ત્યાં તેમને કંઈ જ દેખાયું નહીં. નીલમાધવ અંતર્ધ્યાન થઈ ગયા હતા. વિદ્યાપતિએ કહ્યું, મહારાજ, મેં અહીં જ તેમના દર્શન કર્યા હતા, પરંતુ
તે જ રાત્રે ભગવાન વિષ્ણુએ રાજાના સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, રાજન, તું પુરીના સમુદ્ર તટ પર જા. ત્યાં તને પાણીમાં તરતો એક લાકડાનો લઠ્ઠો મળશે. તે લઈ આવ અને તેમાંથી મૂર્તિ બનાવ.
રાજા પુરીના સમુદ્ર તટે પહોંચ્યા અને ત્યાં તેમને ખરેખર એક લાકડાનો લઠ્ઠો તરતો દેખાયો, પરંતુ ઘણી કોશિશો છતાં કોઈ તે લઠ્ઠો ઉપાડી શક્યો નહીં. અંતે વિશ્વવાસુની મદદથી તે લઠ્ઠો મહેલમાં લાવવામાં આવ્યો, પરંતુ કોઈ પણ કારીગર તે લાકડામાંથી નીલમાધવની મૂર્તિ ઘડી શક્યું નહીં. કારીગરોએ કહ્યું, મહારાજ, આ કાર્ય અમારા માટે અશક્ય છે. અમે આ લાકડામાંથી મૂર્તિ ઘડી શકતા નથી, માફ કરો. જ્યારે આ કાર્ય અશક્ય બની ગયું, ત્યારે ભગવાન વિષ્ણુએ ફરી રાજાના સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, રાજન, તું દેવતાઓના શિલ્પી વિશ્વકર્માની આરાધના કર. તેઓ આ કાર્ય પૂર્ણ કરશે. ભગવાન વિષ્ણુના કહેવાથી રાજાએ વિશ્વકર્માની પ્રાર્થના કરી. વિશ્વકર્મા વૃદ્ધ રૂપમાં પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, હું તને વચન આપું છું કે હું થોડા દિવસોમાં મૂર્તિઓ તૈયાર કરીશ, પરંતુ મારી કેટલીક શરતો છે. હું 21 દિવસમાં ભગવાન વિષ્ણુની મૂર્તિઓ બનાવીશ, પરંતુ આ કાર્ય હું એક બંધ ખંડમાં એકલો જ કરીશ. જો કોઈએ મારું કામ પૂરું થાય તે પહેલાં ખંડનો દરવાજો ખોલ્યો તો હું કામ અધૂરું છોડીને જતો રહીશ. રાજાએ કહ્યું, મને તમારી બધી શરતો માન્ય છે, કૃપા કરીને કામ શરૂ કરો. વિશ્વકર્માએ ખંડના દરવાજા બંધ કરી દીધા અને કામ શરૂ કર્યું. લોકોને ખંડમાંથી લાકડું કાપવાની અને હથોડાની અવાજો સંભળાતી હતી. પરંતુ 15 દિવસ પછી જ્યારે રાણી ગુંજાને ખંડમાંથી કોઈ અવાજ ન સંભળાયો, તો તે ગભરાઈ ગઈ. તેણે રાજાને કહ્યું, મહારાજ, જે ખંડમાં મૂર્તિ બનાવવાનું કામ ચાલે છે ત્યાંથી કોઈ અવાજ નથી આવતો. ક્યાંક તે વૃદ્ધ કારીગર ભૂખ તરસથી મૃત્યુ પામ્યો નથી ને? કૃપા કરી ખંડ ખોલીને જુઓ, નહીં તો આપણા પર પાપ લાગશે. રાજાએ કહ્યું, 30 દિવસ પહેલા ખંડનો દરવાજો ન ખોલવો જોઈએ. પરંતુ રાણીના આગ્રહ પર રાજાએ ખંડનો દરવાજો ખોલ્યો. જેવો દરવાજો ખુલ્યો, વૃદ્ધ રૂપમાં વિશ્વકર્મા અદૃશ્ય થઈ ગયા અને તેમણે અધૂરી 3 મૂર્તિઓ છોડી દીધી. રાજા ઇન્દ્રદ્યુમ્નને આનાથી ખૂબ દુઃખ થયું કે તેમણે વિશ્વકર્માની શરત તોડી. આ જ કારણે ભગવાન જગન્નાથના હાથ અને પગ અધૂરા રહી ગયા. રાજાએ તે જ રૂપમાં મૂર્તિઓની સ્થાપના કરી, જે આજે જગન્નાથ.
ભગવાન જગન્નાથને પણ તાવ આવે છે અને તેમને દવા આપવામાં આવે છે. ક્યારેક તેઓ સાજા થઈ જાય છે, પરંતુ ક્યારેક નથી થતા. તેમનું પુનર્જન્મ થાય છે, જેને નવકલેવર કહેવાય છે, જે દર 8, 12 કે 19 વર્ષે એકવાર થાય છે.
આ દિવસોમાં ઓડિશા સરકાર પુરીમાં અંધકારની જાહેરાત કરે છે અને કેટલાક ખાસ પૂજારીઓ આંખો અને હાથ પર લાલ કપડું બાંધીને જૂની મૂર્તિમાંથી એક રહસ્યમય વસ્તુ, બ્રહ્મ પદાર્થ કાઢીને નવી મૂર્તિમાં સ્થાપિત કરે છે. આ બ્રહ્મ પદાર્થ જીવનનો પુરાવો આપે છે. જેમ મનુષ્યના શરીરમાં આત્મા હોય છે, તેમ જગન્નાથના શરીરમાં બ્રહ્મ રહે છે. આ જ કારણે જગન્નાથ દુનિયાના એકમાત્ર જીવંત ઠાકુરજી છે, જે ભક્તોની પુકાર સાંભળે, સમજે અને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. જગન્નાથ મંદિરની ટોચ પર લાલ ધ્વજ હંમેશા હવાની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. દરરોજ એક વ્યક્તિ ઉલટો ચડીને મંદિરનો ધ્વજ બદલે છે. એવું કહેવાય છે કે જ્યારે શ્રીકૃષ્ણનું મૃત્યુ થયું ત્યારે એક બહેલિયાએ તેમનો અંતિમ સંસ્કાર કર્યો, પરંતુ તેમનું હૃદય આગમાં બળ્યું નહીં. તેથી બહેલિયાએ તે હૃદયને લાકડામાં બાંધીને સમુદ્રમાં વહાવી દીધું. ત્યાંથી રાજા ઇન્દ્રદ્યુમ્ને તેને પ્રાપ્ત કરીને જગન્નાથની મૂર્તિ બનાવડાવી. ઓડિશાના એક નાના ગામમાં માધવદાસજી રહેતા હતા. તેઓ એકલા રહેતા અને ભગવાન જગન્નાથના ભજન કરતા. તેઓ રોજ મંદિરમાં દર્શન માટે જતા અને સાંસારિક જીવનથી તેમને કોઈ લગાવ નહોતો. એક દિવસ અચાનક માધવદાસજીની તબિયત બગડી. તેમને ઉલટી દસ્તનો રોગ થયો અને તેઓ એટલા નબળા પડી ગયા કે ઊભા બેસવામાં પણ મુશ્કેલી થવા લાગી. તેઓ પોતાનું કામ જાતે કરતા અને કોઈની મદદ લેતા નહીં. જે કોઈ મદદ માટે આવતું તેને કહેતા, મારા પ્રભુ જગન્નાથ મારી રક્ષા કરશે. થોડા દિવસોમાં તેમની તબિયત વધુ બગડી. તેઓ બિછાને જ મલમૂત્ર ત્યાગ કરતા, પરંતુ તેમની ભક્તિ અને આસ્થા જગન્નાથ પરથી ડગી નહીં. આટલા બીમાર હોવા છતાં તેઓ નિયમિત જગન્નાથની આરાધના કરતા. બીજી તરફ ભગવાન જગન્નાથ તેમના ભક્તની આસ્થા જોઈને ખૂબ પ્રસન્ન થયા. ત્યારે બલદેવજીએ જગન્નાથજીને કહ્યું, પ્રભુ, તમારો પ્રિય ભક્ત આટલો કષ્ટમાં છે, તમે તેનું દુઃખ દૂર કેમ નથી કરતા? જગન્નાથજીએ જવાબ આપ્યો, તેના પૂર્વજન્મના કષ્ટ છે જે તેને ભોગવવા જ પડશે, પરંતુ તેણે મારી આટલી ભક્તિ કરી છે, તેથી હું પૃથ્વીલોક પર જઈને તેની સેવા કરીશ. જગન્નાથજી સેવકના રૂપમાં માધવદાસજીની સેવા માટે ગયા. તેમણે માધવદાસજીની ખૂબ સેવા કરી. તેમના ગંદા વસ્ત્રો પોતાના હાથે સાફ કર્યા અને તેમને સ્નાન પણ કરાવ્યું. જગન્નાથજીની સેવાથી જ્યારે માધવદાસજી સ્વસ્થ થયા અને તેમને હોશ આવ્યો, ત્યારે તેમણે જગન્નાથજીને ઓળખી લીધા. તેમણે કહ્યું, પ્રભુ, મને તમારું કષ્ટ સહન થતું નથી, તેથી જ હું તમારી સેવા માટે આવ્યો. તમારા પૂર્વજન્મના કષ્ટ તમારે ભોગવવા જ પડશે. જો તું આ જન્મમાં આ કષ્ટ નહીં ભોગવે તો તને બીજો જન્મ લઈને કષ્ટ ભોગવવું પડશે. હું નથી ઈચ્છતો કે મારા ભક્તે બીજો જન્મ લે, તેથી મેં તારી સેવા કરી. હજી તારો 15 દિવસનો રોગ બાકી છે, તે હું લઈ લઉં છું.
જગન્નાથજીએ માધવદાસનો 15 દિવસનો રોગ લઈ લીધો. ત્યારથી ભગવાન જગન્નાથ 15 દિવસ માટે બીમાર રહે છે. આજથી દર વર્ષે આ પરંપરા ચાલે છે. જેઠ પૂર્ણિમાએ ભગવાન જગન્નાથને ઠંડા જળથી સ્નાન કરાવાય છે. સ્નાન બાદ તેમને તાવ આવે છે. 15 દિવસ સુધી તેમને એકાંતમાં ખાસ ખંડમાં રાખવામાં આવે છે, જ્યાં ફક્ત વૈદ અને નિજી સેવકો જ તેમના દર્શન કરી શકે છે. આ દરમિયાન તેમને હળવું રસ, ઔષધિ અને ડાળિયું ભોગ ધરાવાય છે. સ્વસ્થ થયા બાદ ભગવાન રથ પર સવાર થઈને ભક્તોને મળવા નીકળે છે, જેને રથયાત્રા કહે છે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ સાથે તેમના ભાઈ બલદેવ અને બહેન સુભદ્રાની પણ રથયાત્રા નીકળે છે. આ યાત્રા દર વર્ષે આષાઢ માસના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિએ નીકળે છે.